टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠાના હિંમતનગર અને પ્રાંતિજની જેવી સ્થિતિ છે તેવી સ્થિતિ તલોદની પણ છે અને આ જ કારણે લોકો હેરાન પરેશાન છે. સાબરકાંઠા અને અરવલ્લીના લોકોને અમદાવાદ, ગાંધીનગર જવા માટે તલોદ થઈને પસાર થવું પડે છે. જો કોઈ અહીં રસ્તા વચ્ચે રેલવે ફાટક આવતું હોવાથી ટ્રાફિકની સમસ્યા ખૂબ વિકટ બની હતી. આ સમસ્યાને ઉકેલવા માટે 2022માં ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી બ્રિજના કામના કોઈ ઠેકાણા નથી. બ્રિજનું કામ ખોરંભે ચડી ગયું છે. તલોદ બજારની વચ્ચેથી પસાર થવાનો રસ્તો પહેલેથી જ સાંકડો હતો, તેવામાં બ્રિજનું કામ શરૂ થતાં લોકો પર મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો છે. બ્રિજનું કામ શરૂ કરીને અધવચ્ચે જ છોડી દેવાતા હવે બ્રિજના છેડા પાર્કિંગ ઝોન બની ગયા છે. Gujarat Urban Development Corporation railway લાઇનની ઉપર બ્રિજ બનાવવાની મંજૂરી આપી દીધી હોવા છતાં આ અધૂરા કામ છોડી દેવાયેલા બ્રિજનું કોઈ જ રણીધણી નથી. રૂપિયા 35 કરોડના ખર્ચે બ્રિજ બનાવવાનું કામ ખાનગી કંપનીને સોંપવામાં આવ્યું હતું. લોકો હવે તેનો હિસાબ માંગી રહ્યા છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી બંધ પડેલી કામગીરી આગળ નથી વધી રહી. હવે તો જવાબદાર તંત્ર બ્રિજનું કામ પૂરું કરશે કે નહીં તે એક મોટો પ્રશ્ન છે. લોકોને જવાબદાર તંત્ર પર હવે ભરોસો પણ રહ્યો નથી.
આ બ્રિજ જે બન્યો છે એ બિલકુલ હજી એના થાંભલા જ નાખેલા છે અને આગળ કશું કામ થયું જ નથી અને હજી થાય એવું લાગતું નથી. સરકારને તાલુકા પંચાયતમાં કે મામલતદારમાં કે નગરપાલિકામાં ઘણીવાર અમે બધાએ રજૂઆતો કરી છે, પણ એ રજૂઆતો કોઈ ધ્યાને લેતું નથી અને કોઈ આનો કોઈ યોગ્ય જવાબ એ આપતા નથી. એટલે અત્યારે આ તલોદ તાલુકાની પ્રજાને ઘણી બધી હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને એના કારણે પબ્લિક ત્રાહિમામ પોકારી ગયેલી છે.
જો રેલવે ફાટક બંધ થઈ જાય તો ઘણીવાર એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે. લોકોને અવર જવરમાં પહેલા કરતાં પણ વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તલોદ શહેર તેમજ આસપાસના ગ્રામજનો બ્રિજની કામગીરીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાજ્યના વિકાસના ચારે બાજુ બણગા ફૂંકવામાં આવે છે, પણ કેવા પ્રકારનો વિકાસ થયો તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. હકીકતમાં અહીં ઓવરબ્રિજ બનાવવાની માંગણી વર્ષો જૂની છે. દરેક ચૂંટણીમાં નેતાઓ વાયદો કરે છે કે રેલવે ફાટકની સમસ્યા ઉકેલાઈ જશે, પરંતુ આજ દિન સુધી કોઈ તેનો ઉકેલ લાવી શક્યું નથી.
એ અમારા જિલ્લા પંચાયત બધાએ રજૂઆતો કરી વારંવાર. પહેલાં અમે જાણ કરી. ગયા ચોમાસામાં હાલક ડોલક હતા, વિડીયો વાયરલ થયા હતા. કેટલી પરિસ્થિતિ બોગસ હતી. લોકો ખાડામાં પડી પડી બાઇકો, ગાડી, રિક્ષા ઉલટી થઈ જતી હતી. એક્સિડન્ટનો બનાવ પણ બનેલા છે. ભૂતકાળમાં ટાવર રોડે એક બે જણને ફ્રેક્ચર થયેલા છે. અને આના માટે કોણ જવાબદાર સત્તાધીશો?
તંત્ર દ્વારા ફક્ત પિલર ઊભા કરીને સંતોષ માની લેવામાં આવ્યો છે. જ્યારે બ્રિજનું કામ શરૂ થયું ત્યારે લોકોને આશા હતી કે 2 વર્ષમાં કામ પૂરું થઈ જશે અને તેમની સમસ્યા ઉકેલાઈ જશે, પરંતુ સમસ્યા ઉકેલાવાના બદલે સમસ્યાઓ સતત વધી ગઈ છે. માર્કેટ યાર્ડમાં આવતા ખેડૂતો સહિત શહેરમાં આવતા હજારો લોકોને ખાડા રાજમાંથી પસાર થવું પડે છે. આ અંગે વિપક્ષના નેતા પણ અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ નગરોળ તંત્ર પાસે કોઈ જ હિસાબ નથી.
લગભગ 3500 કરોડનું બજેટ હતું, પણ એ બજેટ કયો ફરવાય છે? સર્વિસ રોડ બનાવવા માટે પણ અમે ઘણીવાર રજૂઆત કરી, ત્યારે પેપરમાં આવે સર્વિસ બનશે, સર્વિસ રોડ બનશે, પણ 10-10 વાર પેપરમાં આવ્યા છે પછી સર્વિસ રોડ બન્યો. સર્વિસ રોડ આવ્યા પછી બંને બાજુ મોટા સાધનો ન જાય એટલા માટે અંદર બે થાંભલા રોપવામાં આવ્યા, તો મોટા સાધનો જવું ક્યાં? કારણ કે જો મજરા જવું હોય તો એમને પ્રાપ્ત થઈને જવું પડે, એટલું બધું ડીઝલ પેટ્રોલનો લોકોનો માથે ભાર આવી જતો, એટલે એ લોકો પણ કંટાળ્યા. છેવટના અમે જાતે એ થાંભલા તોડી અને ટ્રકો જવાનો પ્રયત્ન કર્યો.
સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે તંત્રને પૂછવામાં આવે છે કે બ્રિજનું કામ ક્યારે પૂરું થશે તો કોઈ જવાબ આપવામાં આવતો નથી. જો સાહેબ તમારે જવાબ જ ના આપવાનો હોય તો પછી લોકોને મોટા મોટા સપના કેમ બતાવ્યા? શા માટે લોકો સાથે મજાક કરવામાં આવી રહી છે? શું કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની કોઈ મિલીભગત છે? બ્રિજનું કામ ફરી ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે એ પણ એક મોટો સવાલ. લોકોને ક્યાં સુધી મુશ્કેલીનો સામનો કરવો પડશે? શું કામ અધૂરું છોડનાર કંપની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા? આ તમામ સવાલો એટલા માટે થઈ રહ્યા છે કારણ કે જવાબદાર નેતાઓ અને જવાબદાર અધિકારીઓની નિષ્કાળજીનો ભોગ લોકો બની રહ્યા છે. લોકોની ધીરજ હવે ખૂટી રહી છે. લોકો બ્રિજ ખુલ્લો મુકાય તેની રાહ જોઈ રહ્યા છે. હવે તંત્રની જવાબદારી બને છે કે જલ્દીમાંથી જલ્દી બ્રિજનું કામ પૂર્ણ કરે. સાહેબ, હવે તલોદની સમસ્યા ઉકેલવાની જવાબદારી તમારી છે, કારણ કે સાહેબ સાવ આવું તો ન જ હોય. તમે વાતો મોટી મોટી કરો છો તો સાંભળવાની બધાને મજા આવે, પણ જ્યારે બ્રિજના કામનું ચિત્ર જ વિચિત્ર હોય તો શું કરવું?